મારે નથી.
સવારની ચાની ચુસ્કી કહેવાય આને. શું કહેવાય ફતેહ સાહેબ? પીજો. હા. ગોમતી ઘાટ છે અને આજે ગોમતી ઘાટનો નજારો તમે જુઓ. મનાઈ હુકમ હોવા છતાંય. ગોમતી ઘાટ મિત્રો, સવારના 6:30 7 વાગ્યા છે. અમે નહીં ધોઈને નીકળ્યા છીએ બહાર. આ અમારી ટીમ છે થોડી વડીલો સાથે અમે આ દ્વારકા દર્શન કરવા આવ્યા છીએ. જોઈ લો તમે બહારનો નજારો. રાજપૂત સમાજ ભવન છે, ત્યાં રોકાણ. અહીં ખૂબ સારી સગવડ છે. રાતની ટ્રેનમાં અમે આવ્યા હતા. આખી રાત આરામ કરીને સવારે દ્વારકાધીશના દર્શન કરવા અમે નીકળીએ છીએ. હમણાં તમને પણ દર્શન કરાવડાવું.
બોલતા સંભળાતું હતું કે જો ઓલો જીઓ લક્ષણ તમને ફોન કર્યો.
બધા પગથિયા ઉપરલા પગથિયે.
હા.
મિત્રો, અમે દ્વારકાથી નીકળી રિક્ષા બાંધીને અહીંયા રૂકમણી મંદિરે આવ્યા છીએ. જુઓ, તમને એ પણ દેખાડીશ. અત્યારે ભીડ સહેજ પણ કંઈ એટલી બધી જોવા નથી મળતી. મંદિર છે, રૂકમણી માનું મંદિર. દ્વારકાથી થોડેક દૂર નાગેશ્વર મંદિર છે, જોઈ લો મિત્રો. સર, કોઈ પણ જગ્યાએ ભીડ જોવા આપણને મળતી નથી.